Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રેવીસ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, છ હજાર મણથી લઈને સાડા છ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
આ બાજ નાખજો, એક પોટકો લખે ને.
પચીસ ભારી અને પચીસ રૂપિયા મારી આમ જો તો પાકા પચીસ દે ભાઈ.
બસ, એ આ બાજ નાખજો ને.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ,
ઓલું ભાઈ
નેવું રૂપિયા લખી નાખ.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ.
ચૌદ નેવું.
એ ઉભા રહ્યો, એક ભારી ભાઈ છે, લાવો એમાં.
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પચીસ કીધા પચીસ રહ્યા.
એને મળી લીધું પેલા.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ ભેગા શ્યામ.
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. પંદર પિસ્તાલીસ.
હલો બાપુ, એક જ ધારું આવશે, એમાં કઈ ફેર નહીં આવે.
હરી હરી હરી.
વિનુભા કાનાભાઈ ભંડારિયા.
ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ. છે કોઈ પંદર ત્રીસ માં?
ગેલા.
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામજીની.
હવે સિત્તેર, એક સિત્તેર.
હાલો બાપુ, ભૈલુભાઈ.
સાઠ. પંદર ઓન એટલે સોરી ચૌદસો પચીસ. હેલો, ચૌદ પચીસ. બે ચાર આઠ બાર ચૌદ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન સુડતાલીસ અડતાલીસ પચાસ. આ ગોરે વાલો દેખાતો નથી મને, કોઈ ધરી ગયા પચાસ દિયા.
એક મિનિટ ઉભો રહે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એકાવન, બાવન, ત્રેપન, ચોવન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, પાંચ. રવિ ચૌદ પાંચ.
ચૌદસો ને પાસઠ રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
પંદર પંદર હો પણ આવડો એટલે પંદર હો પંદર હો એક એક થયો.
તો જા ભલા
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
અગિયાર ને ફોન નહીં કરે એટલા ફોન મને ભલામણ ના કર્યા.
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
માલિક ગામ છે, ગઢડાની ઓલી બાજુ આવ્યું ભગવાન.
એ તો સાહેબ કે
હા હા એટલે જ કહું છું. ગઢડાની ઓલી બાજુ આવ્યો સમજ્યા? આમ ગઢડાનું નામ લીધું.
હા, જે જે આપણે આપણે આઠ માઇનસ આવે, સોળ માઇનસ આવે, આપણે શું વાંધો?
હા, આવ્યું છે એ બાજુ તો કેવું પડે તમે
હા, બસ એમ.
આ સ્વામિનારાયણ ભગવાનનું બંધ કરી દે.
નવો કેસ વિરેન્દ્રભાઈ
એ ભલે નવો કહેતા ભાઈ.
કેમ વેવાય એટલું એટલું
નવો ને જૂનો
ઈ ક્યાં કઈ કે છે?
ચૌદસો
જૂનો હોય તો તેરસો
તેર પચાસ, તેર પચાસ તમે
પચાસ એકાવન બાવન સાઠ બાસઠ સાઠ સિત્તેર બોતેર એંશી એંશી તેર હો ને એંશી ચૌદસો
પહેલા ભાઈ નવો કપાસ છે, રિએક્શન આવ્યું
નવો નથી.
નવો નથી ભાઈ,
એક એક
તો ભાઈ ખેડૂ ક્યાં ગયા?
જૂનો
એલા ભાઈ, કાલ એક ગાડી વાર
એક
જૂનો છે.
હાથ ને ભેગા કર્યા હતા તોય નક્કી ન થઈ ગઈ.
એક
તો હજી નક્કી થયું જ નહીં.
એક થયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડા આઠ દસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ ચૌદ ને
હા, હરાજીમાં હો હલના હલના
ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર.
સિત્તેર રૂપિયા રવિ કરી નાખો ભાઈ.
જે તારે ગણવો હોય ગણ.
આમાં એકમાં જવા દે ને તો ઓલી પૂરી થઈ જાય પાંચ.
ચૌદસો ને સિત્તેર રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
પંદર પંદર આવી જા, આ બાજુ આવી જા. અરે હરિયા પંદર વા બધું જો
આ જૂનું જ છે.
એ ભાઈ, કપાસ સારો છે અને આવું બધું
જગદીશ સમો છો.
ઈ આવ જૂના જગદીશભાઈ તો
કરો.
પંદર વા પંદર વા
મહાદેવ મહાદેવ ભાઈ, થોડુંક ધ્યાન દે બાબા, ભાવ થઈ જાય
પાકા જૂના.
એક પંદર ને એક થયો બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ પંદર બત્રીસ.
હાથ હાથ કરો તો.
લ્યો.
ગણાય ગણાય.
આંબા કાકા ક્યાં આવ્યા છે? આંબા કાલ નથી.
પંદરસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
લે લે આમાં.
બરાબર, ભાવ ભાવ કરો.
હા
દલાલ લખો. ભજન કરી જગદીશભાઈ.
એ ભાઈ કોણ છું?
એસી ગયા એક જ બે ત્રણ ચોરા પંચાસ સાઠ અને નેવું એકાણું બાણું ત્રણ ચોરા પંચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હો દરબાર.
જોજે આ પેલા. જો એને જોવા જેવું.
સારું જાય છે.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
ઉપાધિ ઘરમાં બે
એને છે બે.
વીસ પંદર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ ભાગા.
દઈ દો, દઈ દો, દઈ દો.
મેં દઈ દીધું.
ભલે ઉપાધિ કરો, ચિંતા કરો મારો.
જેટલા પડે એટલા બધા ધીમો હોય ને.
કાંઈ વાંધો નહીં. એક એક સોદો જોવાના છે,
પંદરસો ને ત્રેવીસ રૂપિયા.
પાછું જોવાના નથી, તમ તાર ઉપાધિ કરો.
જય સ્વામિનારાયણ.
આપણે ગ્રેડ થી લેવાનું છે, ગ્રેડ
જૂનો કપાસ સુપર માલ.
હું પડિયા રાજા.
ઊંચા ના પર તો ઊંચે આગળથી નથી.
બધું સારું છે.
એટલે આમ પાછા ઈ ગયા તા, આમ નહીં.
આમ વાહે ગયો છે ઓય.
ચૌદ પચાસ ચૌદ પચાસ ચૌદ પચીસ પચીસ ગયા
પછી.
પચાસ.
એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર ચૌદ ને એકોતેર બોતેર પિચોતેર એંસી એકાસી ચોર્યાસી ભાઈ ચૌદ ને.